ફટાફટ બોરો હોય તો મારો મોડો ખૂબ કર્યું પછી આપણે તો.
તમે જ મોડા આવ્યા છો ને?
પણ આ ખુરશી બોરશી તો એકવાળો તમે મિલતા હોય તો કોઈ મેલે કરે કોઈ નહીં. અમારે
જનાવર ફનાવર ના આળો પાળો પાડી પાડી સારું કરે છે. સવારના વહેલા કીધા 9 વાગે હેડી આવો તમે. પાછા મોટો ચાવી તમે કન નથી?
ચાવી તમે હું હાલીને હેડ્યો હતો પણ તમે ચેક બિહારી લાયા.
ચાવી તો એ બાઇકમાં પડી ગઈ છે, તેમને પડી જવું.
તો હવે તો લાવીને હવે તો આ તો કમ્પ્લીટ કરો, મને આવતું તમારે કમ્પ્લીટ થઈ જાવ હોય.
હા, કર્યું કમ્પ્લીટ કર્યું. ગ્રાહક બીજા આવવાના છે કોઈ?
કોઈ ગ્રાહક હતા આવે ફટાફટ તો આપણે અને કોઠે હવા બીજી કમ્પ્લીટ કરી કે નથી કરી શકે તમે?
કરી, હવા તો કરી પી છે. 1500 કરી છે, 1500, 1500.
અને પેટી ક્યાં મેલી તરત અગરબત્તી તો
પેટી આપણી આ, આપણી આ.
તે આપણે લાવો, હવે ફટાફટ લાવો અગરબત્તી, લાવો અગરબત્તી કરો ફરી.
લો.
હવે તો આ આગળ તો આ બધું કામ થઈ રહ્યું હવે. અને કોઠી ઉપર તો ભાળો કે આળો ભરણો આળો.
તો બધા પાણી ઉઠાવે, આ ચકલા માળા માળા મોડે છે ને, આ ચકલા ના પડે છે.
હવે ચકલા શીખી ક્યાંથી આવેલા છે આ?
1500 હવે ઘણી કે કરવી છે 2000?
2000 કરી હોત તો આખો દાડી હેડી ગયો તેમ.
હાડો કરો તો. કરો ભાઈ, 2000 કરો ભાઈ.
હોવે, કોઈ બલુર વાળો બીજો કોઈ આવે હવે પૂરા.
હા. બલુરે આવે?
હવે આવે છે ને.
એમ? રેડી તો બલુરે આવતો હોય તો આપણે 1500 અવાજ ના ખટે, તો 2000 હોય છે.
હવે 2000 એમાં તો ટાયર મોટો આવે.
એમ તો ખાલી કહેતા કે 3000 રાખજો.
માતાજી, જય માતાજી, કોઈ આજ તો સારું ધાડો પાડ દે. કોઈ ટાયર પંચરિયા વાળો બીજો સારો આવી જાય ને. આ તો દો ટાયર પંચર વાળા આયા તો ઘણું મજા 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 થઈ જશે. જય માતાજી, જય સ્વામિનારાયણ.
દો નો મત કોઈ 80 નો, કોઈ 80 નો, 80 નો.
જય. જય માતા. લંકર.
આ ટોમી ને ઘણ ચમ બારી મિલી જતા રહ્યા હતા?
કયો ટોમી?
આ ટોમી ખોલવાની ટોમી.
અલ્યા, ઈ તો હું રાતે મોડો છો તો.
ના, ઘણ પડ્યો બારી.
ઈ મોડો છોકરો તો મૂકી દો ઓટલામાં મેલો બ્રો.
જાતો રહ્યો
હોય.
હા.
સેમન થઈ રહ્યો છે. હલો, એવું છે એમ? તમારે આવવાનું છે અમારા ઘરમાં, એવું છે એમ? તો આવો હેડો, તો હું શાકભાજી ને એવું લઈને આવો તો. સારું હેડો તો આવો રા. લ્યા, બાઈક ઘરે નથી, મારે ફટફટી લઈને જવું પડશે હવે. ઓ તારી, ફટફટીમાં તો પંચર પડ્યું પડશે, પંચર કરાવવા જવું પડશે હવે. પંચર વાળો આવ્યો કે નહીં શીખે? પંચર કરાવવા જવું પડશે હવે.
તો કેટલે છે હજી પંચરીઓ? કળા તોનથી હતી. આ તો ઘણો છોટો છે, જવું પડશે પંચરીએ. ચડતું નથી. અડાડી અડાડી માર્યા પરા તાપના, ચડાતું નથી હવે તો. નેટ લઈને આવ્યો સાયકલ. ઓહો, પંચરિયા વાળા તો છે પરા. પંચર કરાવવું પડું હોય તો.
એટલે ગ્રાહક તો આયા, આઈ ગયા, ગ્રાહક તો આઈ ગયા છે.
પંચર કરવું છે આને.
પંચર કરવો છે?
તો પંચર કરો.
ભાવ વાણિકા. બસ.
તો પંચર કરો પર.
હા, અહીંયા રાખો.
વાહ.
તમે પંચર કરો એટલે હું બેઠો.
હા, ઘોડી માથે કરો અહીંયા.
હા. ચાલો.
કેટલામ છે કે આગલામ?
હવે મારા વડે તમે ચેક ભીડાવતો પર હમો.
મારા બડો છે.
બસ મારા બડો ચેક કેમ આમ કરે છે?
કોમ કરે છે. ઓએ.
ચેક ભીડાયો.
ક્યાંક ભીડાયો મો.
કોનાથી પેલો ટાયર ખોલવું પડશે કે એમને ડાયરેક્ટ કાઢા પરો?
ના, પોનાથી ખોલવું પડશે.
હવે મારે બેસે કોઈ મેળ આવે એવું લાગતો નથી. મારે આ તો હા મૂર્ખો નથી. અલ્યા પેલો ઈ ના ખોલાય.
તો ચીવ ખોલાવ ભરો.
અલ્યા પેલો હું પોનો મારો આ ખોલવો પડશે આ રહ્યો, હા.
હા,
ઈને ઓલો પોનો વગાડો, આ ખોલો કે અહીંથી તો
અલ્યા પણ
બસ. હવે લાગતો ખોલી, હવે ખોલી ગયું, ખોલી ગયું, રેડી, ખોલી જાવ.
ખોલી ગયું.
હવે તમે આ ટાયર બારી કાઢ દો, ટાયર બારી કાઢો તો મેળ આવી જાય તો ઠીક છે. ટાયર બાબુ હેડે એવું લાગતું નથી મને તો. હા, ટાયર ખોલો પરું. પેલી થોડીક હવા ચેક કરી દઉં, પંચર બીજું હોય તો ચેક કરો, ચેક કરો, ચેક કરો કમ્પ્લીટ. તો હવા સડી જાય તો ખોલવું પડે ને, આપણે પૈસા પણ આવી જાય. ચાલો માપે હો, માપે માપે માપે. હા હા, પંચર છે, પંચર છે, પંચર પંચર છે, પંચર.
નથી ચડતી, નથી નથી, પંચર થઈ, પંચર છે, નથી ચડતી.
હવે ખોલી ખોલો પરો, બીજું શું, ખોલી નાખો તમે.
કૂટવું પડશે.
વાહ, અને કુટી નાખો. આ પણ એમ ના ખોલે, પેલી ઓલી ટોમી રાખો,
અલ્યા પણ કૂટવું તો પડે ને.
ટોમી રાખો, ટોમી રાખો, ટોમી રાખો. લગભગ મારો હારો આ તો ખોલવું મને લાગે કાઠું છે, મુસીબત લાગે છે. તો કા મૂર્ખો છે, આવડશે જ ને ખોલતા. મંજો મંજો મંજો, તમે આમ ના ખોલે ટાયર.
અલ્યા કાલે બે ખોલ્યા છે, કેમ ના ખોલાય? લ્યો તો ખોલો, ચમ ચમ ખોલો.
તમે કોઈ તમે ઈ તો ખોલ્યો છે બલુર બીજાને.
બલૂન તો તરત ખોલે છે, ચાકમાં થાવે છે. આ ચમ ચમ ખોલે છે?
હા હા, મારું બેટું મારું હવે મારે હું કોઈક જોવું તો પડશે, મને કોઈ આવડતું બેટું ટાયર તો મને તમે તો ખોલી ખોલી થાય આવડે જ નહીં. તમે મું ખોલો એ પ્રમાણે ખોલો તો તમને આવડી જાય છે.
હા, તમે ચીકરાવો તો નહીં.
હોવા
હું તો તારે તારો આવેલ છું,
તારે તારા પણ અમારે તો આવાના નોકર રાખે તો છે મેળ આવતો તો.
પણ તમે ખોલીને એકદમ બતાડો.
લ્યો.
હા, એમ કીધું તમે ખોલો ને.
હા, એમ ઓમ ખોલવાનો હતો.
એમ છૂટું.
હા, છૂટું શું નાખો હવે?
હા, શું શું?
હા, પછી આને હવે ઓમ કરવાનો, ઓમ કરી ઓમ કરવાનો, એક ફેર બારી.
હા હા હા, તો હા,
હા, એમ. હવે એમ કરો તમે, આ ટ્યુબની ચેક કરો ફરી.
કોણથી તો હવે હા આવડે.
ના, હવા નાખો પેલી, કે પંચર થઈ તો આવડશે. વાવડે કોઈ પલટમાં ઠકાણું તો લાગતું નથી મને તો, પણ આપણે પૈસા કમાવાનું કામ.
પંચર જ છે, પંચર છે, પંચર.
પંચર છે? હું ટ્યુબ બીજી છે કે નહીં? ભાડો ટ્યુબ છે ફરી.
ટૂંક છે ને આરી છે છે.
હોય, પંચર તો કરો, પણ પંચર કરો.
પંચર ચો આવડે મને?
આવડશે, આવડશે. કરો, પંચર કરો. ના કે પાસે લાવો મંજો ને તમે ટ્યુબ ટીકડી લાવો.
હા,
ટ્યુબ ને ટીકડી તમે લાવો એટલે હું પંચર કરું પરું. એક તો મારા બેટા આ વસે વસે.
આ અમદાવાદથી મગાવ્યું હતું તો આપણો આવ્યો લાઈન.
ટ્યુબ ટીકડી લઈ લાવ. મેકો ઠે, મેકો ઠે.
લો, આ ટૂંક દીકરી આખો થેલો મગાવ્યો, પેકિંગ આખો મગાવેલો છે અમદાવાદથી આવ્યો છે.
હા, એમ.
હોય અમદાવાદથી આવ્યું છે.
હા, હું પંચર મને તો લાગે.
હા,
હા, રેડી. અને ટ્યુબ કે ગીતરા તમે તો આ ટીકડી લાવ્યો છે. ટ્યુબ એટલે સોલ્યુશન, એટલે ટ્યુબ હોય
સોલ્યુશન. હા, એમ કહો કે તમે ટૂંક ટૂંક કરો છો. આ રહ્યો સોલ્યુશન જો.
સોલ્યુશન. લાવ લાવ લાવ. હા, મારા પર હેર થોડો ટાયર પણ આ તો થઈ જાય જોરદાર મારું બધું.
હમ
હો, બસ રબર
હા, ટાયર તો છે ને. ટાયર જૂનું કડાક નવું
ટાયર તો મારું નવું લાગે છે, પણ પાગથી થોડા કટ છે હો.
એમ. હા, કટમાં મોટો ટીકડો મારી ગયો.
ઓ મારો પૂરો ના રે.
હા,
ઓમ ટીકડી હમી લાગતી નથી, પર ઓમ મારવા દે.
એમ આવશે.
પણ ટીકડી ના ઓણ લાવો, રોલ થી મારો.
રોલ મગાયા થઈ ગયા. હાલો,
હો, રોલ લાવો તમે, રોલ લાવો જરા. રોલ લાવો એટલે મને કમ્પ્લીટ આવી.
એક લાવું બે, એક લાવું બે.
હે, બે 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 દુશ્યો એક ઓય મારી, એક મારો પણ.
વર ગિર્યા ગિર્યા ટીકડીમાં રોલ મારી ગયો.
હોવે, મારે બેટે ટીકડ જ ભાળો કાલે ટીકડ
ટીકડે વાળી છે મોટા આલ્યા, મોટા ટાયર, બલુરના ટાયર ના આલ્યા છે.
બેટો બેટો ભૂલી ગયા નહીં, પોતે ભૂલી ગયા. સસ્તા આલ્યા હતા.
ના ના, બલુરના ટાયર નથી.
હોવે, સસ્તા આલ્યા ને આપણને તો ઓછા ભાવના આલ્યા હતા.
હા, ઓછા ભાવના આપણે બલુરમાં હેડી આવે છે ને, બલુર આપવાનું છે ને.
હોવે,
તમે કહેતા ને કે બલુર આવે છે એક.
હવે બલુર આવે ને એના લાગે છે ને આપણે બલુર તો પહેલા કાલે કેટલે ફીટ કરી હતા ટાયર કમ્પ્લીટ.
હા હા, કાલે હું જાતો રહ્યો તો
હવે નાખો, હવે હાડો ચીચમ થાય છે.
લગ્નમાં જાતો રહ્યો તો કાલે.
નાખો હવે, નાખો હવે, નાખો હવે, નાખજો. સડા છે કે નહીં હવે?
આ તો નથી ચડતી.
પડે નળી તમે તો શીખી લ્યા, એ નાની નળી થી ના સડે.
તો લ્યો તમે નાખો તો
નળી મોટી કઈ ગઈ? નળી લાવ, ઓલી મોટી નળી લાવ, મોટી નળી લાવ.
વર લાવું.
આ નળી થી હવે ક્યાં સડતું તું ઓને ટાયર. આ એક ઓલી નાખ. નળી મોટી લાવ, નળી મોટી લાવ તમે ફટાફટ.
નળી ઘડી ઘટાવે નખાવે ઘટાવે નખાવે ઘટાવે નખાવે, આખો દાડો ચીયો કઠલા કરે.
નળી લાવ, બીજે નળી લાવ.
આ
આ તો તને શીખવું એમને મફત, મને પગાર ખાવાનો, પગાર ખાવાનો
પગારે શું હાલો? કોઈ હાલતા નથી પગારે. ખાલી 150 રૂપિયા હાલો.
પગાર.
150 શું પોહાય અમારે?
ઈ તો કરો, ચાલુ કરો.
કરો ચાલુ ના.
થઈ રાખશું.
હા.
ફૂટે ના પાછો હવા.
ના ના, ફૂટે એવું લાગતું તો નથી.
1500 હવા છે, 1500 હવા છે.
1500 છે.
હોય.
2000 નથી કીધી તમને કરવાની.
તો પછી ચાલુ કરો તમે. આમાં એક નાખો, 2000 કીધી હતી પણ.
1500 તે થોડું તો લાગતો નથી મને.
તો બરાબર કરો ચાલુ.
તો કોઠી ચાલુ કરો, કોઠી ચાલુ કરો. ભાડું હોય જો.
હા.
હા, ફેરો. હા, થઈ ગઈ, થઈ ગઈ, થઈ ગઈ, થઈ ગઈ, થઈ ગઈ, કમ્પ્લીટ થઈ ગઈ.
થઈ ગઈ.
હા હા, થઈ ગઈ કમ્પ્લીટ.
હા, થાય રે બધા આખા.
મારો બેટો મારો, આ તો શું ટાયર ફૂટી ગયું.
હે, શું શું ફૂટી ગયું?
હોય.
ઓહો, તો ટાયર બીજું નાખો, પણ નવું ભાઈને બોલાવો કે ભાઈ ટાયર તમારે.
તો હવે એમ કરો, હાથવો પડશે. આ મારો ટાયર ફૂટ્યું તો ફટફટિયા, હા, આને ફટફટિયા વાળા હોય એને શું ટાયર નવું નાખવું છે, શું કરવું છે?
સિયા ને સિયા ના દો. ફટફટિયા વાળા. ફટફટિયા વાળા મારા વડે ચાણ ચાં ગયો છે. અરે ભાઈ, તમે તો ફટફટિયા વાળા, તો આ ટાયર તો ધોનો તો ફાટી ગયું.
હોય. હમું નહીં થાય.
ના, તોય તમે શેઠને પૂછી આવો.
હમું કરો પૂરું.
ભાઈ, શેઠને પૂછો એટલે ખબર પડે શેઠ શું કહેવા માંગે છે. હમો થાય તો.
આ ટાયર હમું નહીં થાય.
ના, મારો બધું ટાયર કોઈ હમું થાય એમ. ટીકડો તો મોટો બલુર તો માર્યો હતો, પણ કોઈ તમે આ ભાવ તો ખરી. આ જોજો, આ ટીકડો જેવડો મોટો મારલો તમે ભાળો. આવડો મોટો ટીકડો મારતો તો ફાટી ગયો, તમારે ટાયર જ ખરાબ છે.
આ તો ટીકડો મોઘો આવે છે, તમારે મારી આલ્યો છે મોઘો, બલુર નો આવે છે.
હોય, 500 રૂપિયાનો ટીકડો માર્યો પણ કોઈ હમું ના આવે.
બીજું નખાવો બરો આના કરતા.
હવે એના કરતા ટાયર તમે ઓના કરતી આપણો ટાયર છે મજબૂત અને પૈસા તો થોડા જ છે, 2000 રૂપિયા જ છે ખાલી.
હા,
ઓહો, ઘણા પડશે 10,000 તો.
મારા આપણા 2000 તો તમે બી કોક વાત કરીને
પણ માપે રાખો ને.
મારો બડો હે કેટલા?
10,000 તો વધારે પડે.
5000 રૂપિયા તો 5000માં તમારે નક્કી થઈ ગયું.
તો ફિટ કરો પૂરું.
હાડો કરો કરો.
કરો ફિટ, ફટોફટ કરો. કરો તો કે બીજો ગ્રાહક આપવાનો છે.
બોલ્યા મારો બીજો ગ્રાહક ના આવે હો.
હું એટલે તો આકડા જ કરો તમે ફટોફટ.
વાહ,
આ ટીકડા આવે ને થઈ જાય.
ટીકડા હવે એકડો નાખો.
બરોબર.
હવે ટીકડા આપણે શું કરવા? ટાયર તો બેટો કમ્પ્લીટ છે બેટો મારો એક જણા કંથી લીધું હતું, મફતનું લીધું હતું, પણ આપણે મેળાવી એવું છે 5000 5000 કમાય એવું લાગે.
લ્યો, રોલ રોલ લાવો. હા હા, આપણે કમાઈ એવો થઈ ગયો.
હા, જોરદાર.
હવે આ રોલ નાખો બ્રો.
એટલે ભરો તમે માથ સડાઈ ગયું, સડી જાય તો હોય બરોબર, માથ સડાઈ ગયું, સડી જાય તો
હા, અલ્યા મોજ ફિટ કરો બ્રો.
હોય, સડી ના સડી જાય તો સડાઈ ગયું. મારો હારો તેમાં ઓમ ચમ થાતો છે?
અલ્યા મોજ ફિટ કરો. આ મોરગો છે, નથી કોઈ ખબર પડતી. મોય ખાલો બ્રો, આ મોય સાઈડ બોધા બ્રો, એને નથી ખબર પડતી કોઈ.
એમ સાઈડમાં વધો હોય એમ
હા, બસ એમ કરો, એમ હેડાડો બ્રો એને. તમતાર બીજા આખું બોજી નાખો ફટોફટ.
કોઈ ના મૂર્ખાને શું ખબર પડવા એને?
હા, આપણે પૈસાનું કામ છે ને.
હવે એ મૂર્ખ પોતે મને લાગે.
હા હા, મૂર્ખ લાગે પોતે.
હોય આપણે પૈસા મૂકો હોય અને આમ ટાયર ફિટ કરતા પૈસા ફટાફટ લીધું રહો.
પૈસાનું કામ છે આપણે તો. 5000 આયા કે નહીં? આમ ફેરો, હો, આમ ફેરો, આમ ફેરો, ફટોફટ ફેરો ફેરો.
હોય
હા,
બધા બધા ફટાફટ બધો તમે
અરે એ વાયરો તો એને આ મોરઘો છે, એને ખબર નહીં પડવા નથી.
હોય ખબર પડશે કહેવાય ને કે મારે ટાયર આલ્યું છે, જોન પૈસા લીધા નવા.
હા, નવા પૈસા વધારે લીધા રાખે.
હા, એમ હોય
એટલે ફર મળવા જતા મને બધો આખો સામાન મળવા છે.
હા, એક વાર આપણે પેલો
આ પડ્યો.
હોવે. ફોનો લાવો.
કોનો?
હોવે. ફોનો લાવો ને આ જેક છીક છે મોમ ભીડાય, આ તો પડી ઉઠો છે.
અરે નથી જો કશો જો જો હું ગીજા ખો ગીજા ખો, તમે ખાલ દો ટાયર ખાલ દો.
લાવ લાવ લાવ, ફટાફટ લાવ, ફટાફટ લાવો.
લો લો
મારો હાર તો અંદર તો આવશે નહીં હવે.
એમને ખાલી જો કે ભલે સાઈડમાં ભલે પેસી ટાયર તો હોય. અલ્યા ઓલી બેરિંગ બેરિંગ રાખો, બેરિંગ હોય, બેરિંગ નાખજો.
હવે બેંક ના બેંક નાખો, કમ્પ્લીટ નાખો. નાખો બેંક.
નાખી બેરિંગ નાખો અને
બેરિંગ તો નાખાઈ ગયું, કમ્પ્લીટ
હા તો હવે હવા નાખો, હવા નાખો, હવા નાખો.
કમ્પ્લીટ થઈ ગયું. હવે નાખો, હવે નાખવા જવાનું ફટાફટ હો.
કમ્પ્લીટ થઈ ગયું ને? હવા નાખો, હવા નાખો, નાખો હવા નાખો વાળજી. બસ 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 એટલે મીટર.
કમ્પ્લીટ કમ્પ્લીટ કમ્પ્લીટ. હવે ઓલો લાલો મીટર જેવું કેટલું છે હવે? હા, મીટર લાવ, મીટર લાવ.
ના બેટા, હમણાં આવ્યો છે દિલ્હીથી, દિલ્હીથી આવ્યો છે, આજે નવો છે નથી તરત વાત નહીં.
હવે હા, આવો તો કોઈ કઈ છે નહીં ના, કોઈ કરે.
હા હા
ઓહ મારી હારી, હવે દેખો વી વાવડે.
કેટલી છે? 120.
હા, તો હજી થોડીક હજી ઓછે છે.
વધારે વધારે કરો, વધારે 200 200 200 કરો, 210 કરો.
હા, 200 છે, હજી ઓછી થોડીક છે, થોડીક ઓછી છે, એ થોડુંક નાખવા જેવું.
હા એ થોડુંક ઓછી છે, થોડુંક.
હા, હવે complete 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 complete.
complete.
હા કોકો, હા Complete complete.
બસ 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 બસ. હું પૈસા લેવરા
પૈસા તમારે 5000 રૂપિયા લેવાના છે.
5000 હાડો જોરા હું.
હોય એમાંથી થોડા ઘણા ઓછા લઈને લીધું. આપણે આ તો લોન હતું અને ગરાગ એક ગણો મિલી ગયો મને કે 5000 રૂપિયા નહીં કે પણ કે 1000 રૂપિયા હાલે તો તમે તારે કે હાલ દઉં.
હા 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 રેડી રેડી. આપણે તો મજા આવી ગઈ આજ, તો મજા આવી ગયા.
આ આપણે મળે હવે બીજું,
આવા ના મુર્ગા મળે તો કેટલી મજા આવે.
અને આજ તો બીજું કોઈ ના આવે ને ફટફટિયા વગેરે તોય મજા આવે.
હા હા તોય મજા.
હા, આ તો ને બગાવ
બલુર તો મત મગાવશો તારી. હા આજ મત મગાવ્યો, આજ તો આપણે ફટફટ આમ કોમ થઈ ગયું.
હોય. હા, હેડ
5000માં 5000માં જો તો 1000 બે ઓછા લે લેવરા કે 2 રૂપિયા?
2-3 રૂપિયા ઓછા લીધો, પછી ઘણા ઓછા કર્યા તો પછી નુકસાન થાય છે આપણે.
એ વાત આવી.
હોય
તમને કેટલા હાલ છે?
તમે તો પછી થોડાક લીધું ને સમજે, તમારી મજૂરી થોડીક વધારે હાલ છે, 300 હાલ ને એવી 500 કરશે.
હા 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 બરોબર. Ready ready.
ready
ટાયર પંચર થઈ રહ્યું?
હા,
હા થઈ ગયું, થઈ ગયું ભાઈ, કમ્પ્લીટ થઈ ગયું.
કમ્પ્લીટ.
નવું ટાયર નાખી દીધું પાડો કમ્પ્લીટ.
કેટલા લેવાના છે?
કીધેલ છે ને તમે ચમ કેટલા લેવાના?
ઓછા રાખો જ માપે,
ના એ માપે ના રે ભાઈ, ના ઓછા બીજા કોઈ નહીં.
ઓછા રાખો, ઓછા થોડા.
તો ઓછા આલો 2-3 રૂપિયા ઓછા આલો, વધારે નહીં.
ઈ મીટર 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 પેલું મેલો, મીટર પૂરી રહેશે.
લ્યો તો તમારે
2 મીટર મળો.
મેં કહું મીટર લ્યો તમારે 5000.
લા 5000 પૂરા છે ને?
ઓ પૂરા
હોય માગણો જો.
કમ્પ્લીટ પહોંચા ને?
પૂરા છે ને?
હા પૂરા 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 એટલે 5000.
હા, રેડી લાવ.
લો પૂરા 5000.
અને આપણે ઓલે જેક ખોલો બરો, જેક તો ખોલ્યો નથી.
ભરે જેક ખોલો બ્રો,
ખોલો બરો, જેક ખોલો બરો,
જેક ખોલો બ્રો.
ખોલો જેક ખોલો ને ફટફટી તમે વાળી આલો, ઉલકા વાળી આલો તો એને વાળી આલો, ટ્રાફિકમાં વળશે ત્યાં તો વાળી આલો, વાળી આલો, વાળી આલો.
હા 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 ના વાળી આલો, વાળી આલો, વાળી આલો.
કમ્પ્લીટ હો,
હા
વાળી આલો, કમ્પ્લીટ વાળું હો.
હા
વાહ,
વાળીને આલે આલે એટલે આપણે છૂટા ને.
હાવ આપણે પાસે તો અહીંયા વચ્ચે લાગ તમારે રેડી.
જો ભાઈ આ તમારું ફટફટીયો.
રેડી થઈ ગયું.
હા રેડી રેડી થઈ ગયું, રેડી થઈ ગયો.
હવ તમારે રેડી થઈ ગયું.
વાસે બરું ગમમાં.
હોય ગમે તમ તારે ઊભા ના રહેતા છે.
ઓહો, અલ્યા ગોવાની દિલ્હી દિલ્હી હોય, દિલ્હી હોય હોય.
હોય દિલ્હી રાખે ઊભા ના રહેતા, હેડ્યા દાદુ. રેડી.
રેડી રેડી.
કમ્પ્લીટ થઈ ગયો.
વાહ,
તો હવે તમે શાકભાજી લાવો એટલે લાવો રી.
પૈસા 5000 રૂપિયા લીધા રહ્યા, કોઈ હમું શું નથી. આ તો પાછો જવું પડશે હવે. હા, જે ચમ કરી લઈને જવું હવે પાછો. આ તો ભૂકડી લઈને જવું પડશે બધું, એકાદે ટાયર ને આ બધું. આ તો કોઈ રહેતું નથી. ઓલા ભંગારમાં ભરાવા પડશે. આ તો કોઈ હમું કરીને પાછું જવું પડશે હવે.
આપણે આ તો મારો જબર મૂર્ખો બને છો 5000 આવા આવા તો મારા પાસે આવે ને
અલ્યા મોરકો આવો ના મળે તો શું જોઈ તો મોરકા તો આવાના મળવા જોઈએ.
આ તો કોઈ હમું શું નથી.
એટલે અલ્યા
આ તો આ પડ્યું ગાડી છૂટી.
બેરિંગમાં હું તો કહેતો કે લોસો છે બેરિંગમાં, પણ આ તો બેરિંગમાં લોસો તમે તમને કીધો તો બેરિંગમાં લોસો, તમે
આ તો નેરી પડ્યું હતું વસમાં થઈને.
તો પેલું કીધું તો બેરિંગ ના નાખો જ હવે.
તો મોન્યા જ નહીં. હા, તો હવે પૈસા પાછા આલો ને કે ટાયરમાં કોઈ નથી. આપણે છેતરવાનું કામ થોડાક લ્યોરામ.
એમ કરો, થોડા ઘણા લ્યો અને હવે થોડા ઘણા પાછા હાલો, બીજું શું કરો તો?
હા હા હા, બીજું તો શું કરવાનું? થોડા ઘણા પાછા આલો ને આલો પછી પાછી.
હા, પાછા હાલો અને આ થોડોક ઉભો રહો, થોડોક ઉભો રહો.
હા, વડે ચિયો આવતો છે આપણે
ના ના, ઉભો બોલા. ટાયર લાવ તો, ટાયર લાવ, લાવો ટાયર ફિટ કરો બરો. ટાયર ફિટ કરો ને એમ કે બે પંચરી લો, બીજું શું કરો તાર?
હા હા, બીજે પંચરી કે જો.
હા, જોઈને ટાયર રાખવો એટલે પાછો ટાયર કાઢો બરો.
હા, ટાયર કાઢો બરો.
એ પૂછો પૂછો પૂછો, તમે પૂછો.
તમારે ટાયર રાખવો છે કાઢો બરો?
કાઢો પરો તો ના રહેતો હોય તો બીજા પંચર કરાવશે.
તો આ તો પણ અલ્યા લ્યોરો ટાયર રેડી છે, બીજે કરાવજો પણ એમ તો લીધો
આ તો નથી રહેતો કોઈ કોઈ અઠવાડિયે નહીં લે.
તો એમ કરો, આપણે ટાયર કાઢો બરો, ટાયર કાઢો બરો, બીજું શું થાય?
ટાયર કાઢો બરો. રામ રામ, આવાના તમે તો શી બેરિંગ હારું કહીને લોસો મારે 5000 પાછા હાલવાના પડ્યા. બેરિંગ મેં કીધું તમે ખોદો પણ બેરિંગ મારો મારે આવતા હતા 200 રૂપિયા, 300 આવતા હતા ને 150 હતા આવ્યા 300 આવતા હતા.
વાત સાચી. આપણે તો ટૂંપી ટીકડી બગાડી, 1000 રૂપિયાની ટીકડી હતી, બલુરની હતી, અમે મારે આમ કર્યું છે.
ટીકડી બગાડી તો હા રોલ એ મારા બેટા આલ્યા છે, મોળા આલ્યા છે તે.
ઓય, આ રોલની કોક તકલી આવી ગઈ.
જો મેલો પેલો ટાયર. હા, એને તો હવે શું કરશે ને એને કઈ લીંદા હતા, હવે આપણે કયું ફિટ કરે?
હે, શું ઈ જોઈ?
હા
ના રે, તો હું ફિટ કરું પણ હમણાં હા ઘડીકમાં હમણાં ફિટ કરું કરો ફિટ હમણાં.
એમ હા તો કરો બરોબર
બોલો બધું
કઈ ચાલો બરો ફિટ કે તો તાર બીજે લીંદા આપે થાય એમ.
હોવે, ફિટ કરાવો હમણાં કરી નાખ. હોવે, નથી આમાંથી થાય એમ જ નથી.
હા,
1000 રૂપિયાની મારી ટીકડી બગડી, આપણે શું આ તો
આ નુકસાન નુકસાન તો નુકસાનમાં બેઠા જ છે ને તો. આજે કેનો મોટો ભાલ્યો તો
ત્યાંનો સ્પીકર મોઢું ભાલ્યો તો. એટલે મારો બધો મોઢું તો આજ તો ક્યાંનો ભાલ્યો તો
મારો બેટો હું હેડે તાર તો ખોદો હમો થઈ ગયો તો
મને પાડો થયો તો.
એમ મારો બેટો તો પાડા જેવું છે ને ખોદા જેવું છે પડ્યું હતું.
હોય હોય, આ મારો લાગે મને એવો.
ફીટ કરો ફટોફટ ફીટ કરી આલો. લો, હમણાં ચિયો આવતો હશે વળી ફેર પાછો, નકર આપણે આમ કરતા તો ભાલ્યો ને તો બીજો એને કરાવ્યો પંચર.
હોય, પંચી મારો આ કશે મારો શું કરવા બેઠા છે?
હે હા,
હા,
એવો મોરકો પકડવાનો હતો.
જબર પકડાના. લ્યો, હવે આને પૈસા પાછા જો આપણે.
પૈસા લો આપણા પાસ. પૈસા તમે કંસે ટીકડીને કાપી ના લો તમે કંસે.
અને આ ટીકડીના કાપ દો પરા. વાહ
એટલે ભાઈ ક્યાં ગયો આ ફટફટિયા વાળો? લ્યો, તમારે તૈયાર થઈ ગયું.
વાહ,
તો લાવો પૈસા મારે, હું તમે નથી કર્યું.
તમારા ટાયર હતો.
લાવો પૈસા.
પૈસા લો,
પૈસા તો પણ આ ટીકડીના કાપવા પડશે.
કાપી ના લો.
કેટલા કાપશે
થોડા ઘણા કાપો પરા, થોડા ઘણા કાપો પરા.
એમ? કેટલા કાપશે એમ તમે કોઈ એટલા કાપ?
5 છે એવા 2500 કાપો પરા.
2500.
મજૂરી મજૂરી 2500 કાપો પરા.
હા, મજૂર પાછું કોઈ લીન ના આવે ને કે આપણે બેન પથ્થર પર નહીં નહીં લીન આવે.
હોય નહીં નહીં ના, એટલે વેરાઈ જાય આપણે વેરાઈ જાય.
આપણે વેરાઈ આપણે આ બંધ કરીને નાતા.
જાતા આજ બંધ રાખ, બંધ કરીને જાતા ના, બંધ કરીને જાતા ના.
હા, લે તમારા આ પૈસા 2500 રૂપિયા. આ 5000 રૂપિયા અમારી મજૂરી ગઈ.
2500 છે, 5000 મજૂરી હતી, 2500 મજૂરી.
આમાં 2500 કપાણા, 1000 રૂપિયા એક ટીકડી મારી તે.
હા, 1000 રૂપિયાની ટીકડી બગાડી, મજૂરી છી.
હવે તમે ચક બીજે કરાવો તો તમારે
હવે બીજા કરાવો તો.
હારું હેડો, અમે બીજલ પંચર કરાવ.
2500 રૂપિયા.
હા, કરાવો ઉપર પંચર.
અને આપણે હવે ફટાફટ બંધ કરો.
હે, બંધ કરી નાખે.
આપણે ફટાફટ બંધ કરી નાખ.
હમું કરાવવું પડશે.